યો સો હાલો અને welcome મિત્રો, તો welcome back to the દેશી મારો બ્લોગ. તો આજે આપણે અટાણે હું કેટલા ખબર હે? 7:30 વાગ્યામાં 7:30 વાગે ઉઠીને નહીં તે પહેલાં ઉઠી નાહી ધોઈને તૈયાર થઈ ગયો, કેમ કે અટાણે આપણે જવાનું હતું જુનાગઢ. આપણે દર વખતે જઈએ સાંજે, પણ અટાણે જવાનું હતું હવાઈ રહ્યા. હાલો, હું તૈયાર થઈ ગયો છું. હાલો, હવે આપણે ધનો લઈને પહેલાં અહીંથી રીબડા જવાનું છે, ત્યાંથી બાય ટ્રેન જવાનું છે. હાલો, તો હવે ધનો લઈને આપણે જઈએ. તો ફાઇનલી હવે આપણે આવી ગયા હતા રેલવે સ્ટેશને, અને રેલવે સ્ટેશને આપણે ટિકિટ તો લઈ લીધી છે. ટ્રાફિક જેવો આમ. ચડી ગયો જાય લગભગ મારા અંદાજ પ્રમાણે થોડા 10 10માં ચડશે. આ ચડાવે એટલે મૂકવાનું થતું નથી. પાછું જ નહીં કરશે, બીજું શું નહીં.
નો ખેંચી જાય, નો હાગે, હમણાં ઊભું રહી જાય.
ધક્કો માર, ધક્કો માર. ક્રૂઝ કંટ્રોલમાં તો ચાલુ થઈ ગઈ. બે જણા અહીંયા આપણે.
બધે તો હાવ આમ ન હોય.
બા વિડીયો મોકલવાનો હવે એને કે આવું હોય બંધ કરી દે.
હજી એ ફૂલ કરીને જ નીકળ્યા હતા.
એને કે આવું કરવું હોય તો એને કે અમને આ કાંઈ પોહાતું છે નહીં.
અને અમારે હવે કાંઈ રાખવું નથી.
કે આ અમને કઈ પોહાતું છે નહીં, 12 12ની સ્પીડ આવે એટલે અમારે શું કરવાનું આમાં?
ચાર્જિંગ ફૂલ કરીને આવ્યા હતા જો.
આનું કરવાનું શું એને કે અમારે? વાઇડ એંગલ ન ઉતરતો લાગે છે.
એને દેખાય ને એની કંપની નું છે.
હા, એ આ તો ઓલું લખેલું, પીતરો ગ્રુપ લખેલું.